ડભોઈ નગરના મહુડી ભાગોળ વિસ્તારમાં ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા છે, તેનું નિરાકરણ લાવી રહ્યા છે ધારાસભ્ય શૈલેષ મહેતા. ડભોઈ પાલિકા અને ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા આ પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ લાવતા અહીં નવીન સંપ અને પાણીની ટાંકી બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. લગભગ સોળ કરોડ પચીસ લાખના ખર્ચે આ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી શરૂ થશે, જેમાં સંપ અને પાણીની ટાંકી બનાવવામાં આવનાર છે, જેના કારણે અહીંના લોકોની વર્ષો જૂની જે પીવાના પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવી શકાશે. આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે ખાસ કરીને અહીંના લોકોને જે પીવાના પાણીની સમસ્યા થઈ રહી છે તેનું નિરાકરણ લાવવા માટે અને જેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને પાલિકા પ્રમુખ બિરેન શાહ જેમના હસ્તે આ જે કામગીરી છે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં અનેક અધિકારીઓ અને મહાનુભાવોએ હાજરી આપી હતી.
સ્વસ્તિ મંગલતિલકં કુર્યાત. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ મહાદેવ ત્રાહિ માં શરણાગतं જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મ બંધનૈઃ ન પ્રભવસ્ય લજ્જાં ત્વં ત્વં ન ધર્મ પરિપાલય દેવી વિશ્વં કિં સહિતમે કલિયુગે કલિયુગમ ચરણે ભારતવર્ષે જંબુદ્વીપે આર્યાવર્તાનંતર્ગત દેશે દર્ભાવતી નગરે અમુક નામસ્થાને માસાનાં માસોત્તમે વિશ્વચરે શનિરપि જોનિમયો હતે દ્રોણે સદત્ત માસદત્ત તપપગ્નિયડી જમીન પર ત્રણ વખત પસાડો ઘાતત્રયં કુર્યાત અપવિત્ર સંયતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજાન્યસ્માદમુચ્યત સ્વકઃ સુભદ્રાં કાં બીલવાસિનીમ.
આજે ડભોઈ નગરમાં મવડી ભાગોળ વિસ્તારમાં જે વર્ષોથી લોકોની સમસ્યા હતી પાણી માટેની, એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે અહીંયા આગળ પાણીની ટાંકી, સંપ અને પાઇપલાઇનો માટેની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. મવડી ભાગોળ વિસ્તારમાં લગભગ અઢી કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી થશે અને સંપૂર્ણ દર્ભાવતી નગર એટલે ડભોઈ નગરમાં પાણીના ટાંકીઓ, સંપ અને ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ માટે સોળ કરોડ ને પચીસ લાખ રૂપિયાનો અંદાજે કાર કામગીરી હાથ પર લેવામાં આવી છે. સંપૂર્ણ ગ્રાન્ટ Gujarat સરકાર તરફથી આપવામાં આવી છે અમૃત ટુ હેઠળ, એટલે કે સરકારે પહેલી વાર ડભોઈ નગરપાલિકાને સોળ કરોડ પચીસ લાખ રૂપિયા પાણીની સમસ્યા ડભોઈ નગરમાંથી ઉકલે એના માટે ફાળવ્યા છે. આ બધી જ કામગીરી થયા પછી ડભોઈ નગરની ખાસ કરીને બહેનો માટે આ સમસ્યા બહુ ઉદ્ભવે છે અને કાયમ એ લોકો પાણીની બૂમો પાડતા હોય છે, એમાંથી બધાને મુક્તિ મળશે. હું તમામ નગરજનોને અભિનંદન આપું છું, ખાસ કરીને ડભોઈ નગરની બહેનોને અભિનંદન આપીશ કે એમને જે લાગણીને માંગણી સરકારે મંજૂર રાખી છે અને સોળ કરોડ પચીસ લાખ રૂપિયા પાણી ડિસ્ટ્રીબ્યુશન માટે નગરપાલિકાને ફાળવ્યા છે. આ અગાઉ પણ નગરપાલિકામાં જે ડ્રેનેજની સમસ્યાઓ છે એના માટે પ્રાઇમરી મંજૂરી ચુમ્માલીસ કરોડ રૂપિયાની આવી ગઈ છે અને એ પણ સમગ્ર નગર માટે કામગીરી હાથ પર લેવામાં આવશે. એટલે કે લગભગ સાહીઠ કરોડ રૂપિયા ફક્ત પાણી અને ડ્રેનેજ માટે સરકાર તરફથી નગરપાલિકાને ફાળવવામાં આવ્યા છે. એ કદાચ ડભોઈ માટે પહેલી વાર આટલી મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવી હશે, એટલે તમામ નગરના નાગરિકોને અભિનંદન અને શુભેચ્છા.